નમસ્કાર દર્શક મિત્રો, BN NEWS GUJARATIમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ભારતીય જનતા પાર્ટીના 44મા સ્થાપના દિવસની ઉજવણી ઘરે ઘરે સંપર્ક કરી યોજનાગત માહિતી આપી ઉજવણી કરવામાં આવી હતી. 6 એપ્રિલ 1980ના રોજ જનસંઘમાંથી ભારતીય જનતા પાર્ટીની રચના કરવામાં આવી હતી. હાલના સમયમાં પંચાયતથી પાર્લામેન્ટ સુધી ભાજપાની સરકાર હોય ત્યારે પાદરા તાલુકાના મોભા ગામે 21 છોટાઉદેપુર લોકસભા બેઠકના ભાજપાના સંપર્ક અભિયાનના સહસંયોજક અજય પંડ્યા, ભાજપા તાલુકા મહિલા મોરચાના પ્રમુખ રચનાબા વાસિયા સહિત કાર્યકરો દ્વારા ઘર ઘર સંપર્ક અંતર્ગત લોકોનો સંપર્ક કરી ભાજપાની યોજનાગત માહિતી આપી ત્રીજી વખત નરેન્દ્ર મોદી એનડીએ સહિત 400 બેઠકો જીતી વડાપ્રધાન બને એવો આશીર્વાદ વ્યક્ત કર્યો હતો.
6 એપ્રિલ 1980ના રોજ જનસંઘમાંથી ભારતીય જનતા પાર્ટીની સ્થાપના કરવામાં આવી હતી. ભારતીય જનતા પાર્ટીએ 43 વર્ષ પૂર્ણ કરી અને આજે 44મો ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ છે. આપણે સૌ સાથે મળી ભારતીય જનતા પાર્ટી અને એનડીએને સાથે મળીને 400 પાર સીટો આપવાની છે. દેશ આખો મોદી સાહેબને ફરી ત્રીજી વખત પ્રધાનમંત્રી બને એ માટે સૌ પ્રયત્નશીલ છે અને આજે આ સ્થાપના દિવસે અમારા સૌ કાર્યકર્તાઓ અને લોકોની પણ એવી માગણી છે અને લોકો પણ એટલા ખુશ છે કે દરેક યોજનાઓનો લાભ મળી રહ્યો છે અને આજના સ્થાપના દિવસના શુભ અવસરે મોદી સાહેબ 400 પાર કરે એ માટે સૌ કટિબદ્ધ છીએ.